એ રામ રામ.
રામ
રાખો પડખે રાખો, ઊંચું રાખો, બસ. હવે બોલો રામ રામ.
એ રામ રામ.
બસ એમ દાંત ન કરો તમ તારે, કેમ પહેલી વખત છે એટલે ઓલું થાય, કાંઈ વાંધો નહીં. હવે તમારું નામ બોલો.
મારું નામ મુન્નાભાઈ ઝવેરભાઈ ડોડિયા, ગામ વેજુદરી અને હાલ ટાણા. હું ભાગ રાખું છું. એમાં મારે છ વીઘાની ધાણી હતી, એટલે એમાં ખડ થઈ ગયેલું હતું બહુ મોટું.
હમ
ધાણા તમને હજુ તો દેખાય નહીં ને એકલું ખડ જ હતું.
હમ
અને કદાચ ને જો એમાં દાળિયા કરીને નેદાવ્યું હોત તો અમારે પચીસથી ત્રીસ હજારના દાળિયા થાય,
મજૂર કર્યા હોત તો, દવા ન નાખી હોત તો દાડિયા કરવા પડે.
મજૂર કર્યા હોત તો તો કરવા પડત ને કદાચ ને તોય મેળ તો આવત નહીં. પચીસ ત્રીસ હજારના દાળિયા થાત ને એમાં તો અડધી ધાણી ખેંચાઈ જાત. એટલે
અને નાની ધાણી હોય દાંતડી મારે એટલે ક્યાંય જવાનું છે, એ વીસ પચીસ ટકા નુકસાની આપણે ગણવાની, બરોબર?
ખેંચાઈ જાય. હા હા
પછી દવા નાખી એટલે ખડ બળી ગયું.
હા તા હા બધું.
કેટલા સમયની ધાણી હતી?
ધાણી મહિના ઉપરની હતી.
મહિના દિવસની આસપાસ, મહિના ઉપરની.
હા,
પાણી પાય અને દવા નાખી દીધી, બરોબર?
પાણી પાણીની દવા નાખી દીધી અને પછી દવા નાખીને પછી ચાર પાંચ દિવસ પછી પાછું પાણી આપી દીધું અને ઓરિયા નાખી દીધું.
એટલે એટલે ભેજવાળું વાતાવરણ રાખ્યું હતું.
હા,
કયું કયું ખડ બળી ગયું હતું?
ખડ તમામ પ્રકારનું, બધી જાતનું, શીલ, હાટોડો, પછી ખડ ડાંભો કહેવાય એ, એ મતલબમાં કાળિયું, પછી હાંબો, બધી બધી જાતનું ખડ બળી ગયું.
હું નામ બોલું? કાળિયું, ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, દારૂડી, ધરોડી, હેમુલ, કૂતરા, સૈયા.
આ બધું
આમાંથી કોઈ રહી ગયું હતું?
નહીં, એક એક ખડ અમુક અમુક જગ્યાએ રહી ગયું.
બધું બળી ગયું હતું.
ખડ ડાંભો જે બહુ મોટો થઈ ગયેલો હતો ને ગોઠણે ગોઠણે, એ અમુક અમુક જગ્યાએ રહી ગયો.
હા,
એ ખાલી ઉપર દાંડલો જ હતી, બાકી એના પાંદડા તો બધા હાવ બળી જ ગયા. અને હવે કદાચ ને આપણે ખેંચીએ તો ખાલી થડિયું જ વી આવે, મૂળિયું એ કે આમ બાજુમાં કાંઈ ઓલું થતું ને.
ઓકે. મૂળિયું છે ને ખાલી આમને ઊભું ઠળ આવી ગયેલું, બરોબર ને?
હા
પણ આપણો કહેવાનો મતલબ શું છે, ખડની દવા તમારે ત્યારે નાખવાની હોય જ્યારે બબે ત્રણ ત્રણ ઇંચનું ખડ હોય, એવું બળી જાય, એવું બધું બળી ગયું. આ ગોઠણ ગોઠણ સમજ કે ખડ બળવા ન હોય, પણ એમાંય બળી ગયું ને તમારે માનો ને લગભગ લગભગ તો
ને પણ આ તો બધું બળી ગયો. અને આમ તો તે મારે ધાણી ડીંડલી સડી ગયેલી હતી દાંડલીએ, એટલે મતલબમાં એ અડધા ફૂટ ઉપરની ધાણી થઈ ગયેલી હતી, પોણા પોણા ફૂટની, અને એની ઉપર ખડ હતું.
પોણા પોણા ફૂટની ધાણી થઈ ગઈ હતી, આઠ આઠ દસ દસ ઇંચની, એની ઉપર ખડ હતું.
હા, એમાં એમાં ધાણી દેખાતી નહીં.
મતલબ અડધા પોણા ફૂટનું ધાણું ધાણી અને એ ફૂટ ફૂટનું ખડ.
હા, ધાણી દેખાતી નહીં હજુ તે.
મારા રબા, આ અઘરા છે. હે, આ તો ધાણી કરતા તો ખડ જ મોટું થઈ જાય. ખબર ન પડી કે ખડનું વાવેતર કર્યું કે ધાણીનું વાવેતર કર્યું,
અને અત્યારે હાલમાં ધાણી એ આમ મસ્ત ઊભી છે સકાસક, અને કોઈ જાતનું ખડે નથી હવે.
નહીં ને?
અને
આપણે આમ કહીએ કે ભાઈ ખડની તમે દવા નાખો એટલે પાંચ દિવસ પાછી પડે એવું તો છું જ હોય.
હા, પાંચ દિવસ નહીં, પણ આમ થોડુંક એવું લાગ્યું કે આપણે જરીક ઓલી રહી છે એમ, બાકી હા હા, પણ કોઈ જાતનું ધાણીને પાંદડું બીળું નથી.
પછી ઢીલી પડી ગઈ હોય, તાવ આવી ગયો, કેમ આપણે તાવ આવી ગયો ઢીલા પડી ગયા હોય, પાંદડું પીળું પડવાનું કે બળી ગયું હોય કે એવું કાંઈ, બરોબર ને?
નહીં, એવું કાંઈ નહીં.
એટલે કહેવાનો મતલબ શું છે, તમને અનુભવ છો છે. હવે આ વિડીયોના માધ્યમથી બીજા ખેડૂતોને અનુભવ થાય. હવે એને જોઈને બીજાને કોઈને પાંચ વીઘાની માલિપા પંદર વીસ હજારના દાડિયા કરવાના હોય તો પચીસો ત્રણ હજાર રૂપિયાની દવા પતી જાય કે?
હા, પતી જાય ને. પચીસોની મારે છ વીઘાની ધાણી હતી, ખાલી બે હજાર રૂપિયાની દવા છે. અને મેં આપણે તમે વિડીયો, મેં કોઈ વિડીયો જોઈને જ હું આવ્યો હો, અને મારે બીજો કોઈ ઉપાય જ નહોતો દવા નાખવા સિવાય. હું કહું જે થાય એ થાય, ધાણી બળી જાય તો હું કહું વાંધો નહીં, પછી હું કહું કોળશે પાછી એમ. પણ કોઈ જાતનું નુકસાન આપણે ધાણીમાં નથી થયું અને મારે અત્યારે ધાણી રેડી છે.
સરસ. તો આ તમને માહિતી વિડીયોમાં જ મળી પહેલા તો મારા વિડીયો તમે જોશો ખરા એમ ને?
હા, વિડીયોમાં જ તે. હા, વિડીયો જોઈએ છે.
હે, સાત વાગે આવી જાય, કાંઈ વાંધો નહીં આપણે. પણ આપણે હવે તમારું નામ કહીજો તમ તારે.
મારું નામ મુન્નાભાઈ ઝવેરભાઈ ડોડિયા, ગામ બેજુદરી અને હાલ ટાણા.
પાકના ટાણા રાખી છે, બરોબર ને?
હા,
હે, કેટલા વીઘાના ધાણા બનાવ્યા છે?
છ વીઘાના જ છે.
છ વીઘાના છે. જીરું કેટલું છે?
જીરું તો બે વીઘાનું છે.
જીરું તમ તારે પકાવવાનું છે તમ તારે. આ ભાઈને જીરું છે, કઈ બોલતા નથી પણ એ ભાઈને કેટલું જીરું છે?
ચાર વીઘાનું.
ચાર વીઘા છે. નામ તો બોલી જાવ હવે.
ઉમેશભાઈ ખીમજીભાઈ સભાડિયા.
રાખો તમ તારે. મારે ઉમેશભાઈ,
ખીમજીભાઈ સભાડિયા, ગામ ટાણા.
ગામ ટાણા, બરોબર ને? ટાણા એટલે શુહર વાળું ટાણા ગણાતું છે ને,
હમ.
હા, ટાણા બરાબર.
એમાં જ આવતું હોય ને.
શું?
તો અહીંથી તો તમારું ઓરું થતું હોય, કરું થતું હોય, પચીસ ત્રીસ થઈ જતું છે.
નહીં,
ત્રીસ થાય.
હે, હા, કાંઈ વાંધો નહીં તમ તારે.
ત્રીસ.
બોલો બાપા સીતારામ.
બાબા સીતારામ.
બાપા સીતારામ.
હા, એ.